So hey guys, welcome back in our new video. कैसे हो सब? बढ़िया, સ્વસ્થ और મજે में હોગે. તો દોસ્તો, અત્યારે આપણે આવી ચૂક્યા છે છાબ તળાવ. તમને જોવાનો મસ્ત મજાનો નજારો, યુનિક યુનિક વસ્તુ બધું, મતલબ કે છાબ તળાવની અંદર જે જે વસ્તુ છે ને બધું બતાવું, બરાબર? સૌથી પહેલાં આ વસ્તુ દેખો, જો છાબ તળાવ, આઈ લવ છાબ તળાવ. સો દોસ્તો, તો છાબ તળાવની અંદર આવો ને એટલે 40 રૂપિયા ટિકિટ લાગે. બે વ્યક્તિ છે અમે, એટલે બે વ્યક્તિના 40 રૂપિયા ટિકિટ, એક પર વ્યક્તિના 20 રૂપિયા ટિકિટ અને બાઇકના 10 એમ કરીને 30, એટલે ટોટલ 50 રૂપિયાની અંદર એન્ટ્રી મળી છે. બાકી દેખો, આઈ લવ છાબ તળાવ. ને છાબ તળાવનો કંઈક નજારો દેખ લો, દેખો છે ને. બાકી છે સુધી બાકી અહીંયા આગળ યુનિક યુનિક વસ્તુ બનાવેલી છે એ બતાવીશ. બાકી આ બાજુ તો ખાલી ટ્રેક છે, સાયકલ ટ્રેક. સો દોસ્તો, અહીંયા આગળ કંઈક મસ્ત મજાનો બ્રિજ બનાવી રાખ્યો છે. બાકી આ સાઈડ પાણી, આ સાઈડ પાણી, દેખો છે ને. બાકી સો દોસ્તો, અહીંયા આગળ મસ્ત મજાની ખિસકોલી દેખો. ઓ દોસ્તો, અહીંયા આગળ કંઈક વેડિંગ ચાલી રહ્યું છે, બાકી આપણે ન દેખાડીએ એમને. તો દોસ્તો, આ વાળું શું બનાવેલું છે નહીં ખબર. આની પછાડી આગળ સીડીઓ સીડીઓ છે અને આ ચિત્રો જે બી દોર્યા છે એ બહુ મસ્ત લાગે છે, યુનિક લાગે છે. બાકી આગળ આ એ છે અને આ બાજુની સાઈડ એટલી મૂર્તિ એક મૂકેલી છે ને આ સાઈડ મૂકેલું છે, વચ્ચે એ છે ને પેલી બાજુ સાઈડ પાણી છે, દેખો છે ને. બાકી સો દોસ્તો, તો સૌથી પહેલાં જ્યારે બન્યું હતું ત્યારે આની અંદર ઉપર આ મતલબ જે છે ને એની ઉપર મસ્ત મજાનું એ ટેન્ટ ટાઈપનું નાખેલું હતું અને અત્યારે ખબર નહીં હેડી નાખ્યું છે, દેખો છે નહીં. હવે બધું બદલાઈ ગયું છે, હવે જૂનું થઈ ગયું છે ને એટલે બધું હટવા લાગ્યું છે, બરાબર. બાકી બધી જગ્યાએ હવે એવું જ છે. તો દોસ્તો, તો અત્યારે અહીંયા આગળ છે ને દેખો, ભારત માતાનો નકશો છે અને ભારત માતા છે અને સિંહ પર વિરાજમાન છે, એવું કંઈક નજારો છે છાબ તલાવની અંદર. બાકી આગળ મસ્ત મજાનું જે ગેટ જેવું બનાવી રાખ્યું છે ને એટલું મસ્ત લાગે છે, યુનિક લાગે છે, મતલબ ફોટોગ્રાફી કરવા માટે બહુ બેસ્ટ રહે એવું લાગે છે મને. બાકી દેખો, અહીંયા આગળ કેવો મસ્ત મજાનો નજારો લાગે છે ને. અત્યારે લગભગ 5 વાગ્યા છે એટલે બધું ક્લીન ક્લીન ને મસ્ત વાઇબ આવે એવું છે, દેખો. પછી આ છે બચ્ચા માટે ખેલવા માટેનું બધી વસ્તુ બનાવેલી છે આગળ, નાના બચ્ચા બધું કરી શકે, હિંચકા હિંચી શકે, હેલું કે એવું બધું છે, મસ્ત મજાનું છે તલાવ.
સો દોસ્તો, તો આ જ્યારે હું આવ્યો હતો ને ત્યારે બનતું હતું, પણ અત્યારે બનીને તૈયાર છે. તો છાબ તળાવની અંદર આવીએ ને તો ત્રણ આકર્ષિત કરતી બિલ્ડિંગો, એક આ વાળી બિલ્ડિંગ, એક છે સામેવાળી, ત્યાં આ બાજુ છે એ વાળી, અને એક આ વાળી હોસ્પિટલ છે ને એ વાળી. મતલબ કે જ્યારે છાબ તળાવની અંદર આપણે આવીએ ને ત્યારે આ ત્રણે ત્રણ બિલ્ડિંગો એવી છે કે આકર્ષણ કરે છે. સો દોસ્તો, તો પહેલાં આપણે આ સાઈડ ગયેલા, આ વાળો એરિયો સીધો, મતલબ કે જ્યારથી અહીંથી ભરાઈએ ને એટલે સીધો વાળો એરિયો દેખી લીધો પેલી બાજુ. હવે છે આ બાજુની સાઈડ, જે એક સાઈડ સાયકલિંગ ટ્રેક છે અને બીજી બાજુની સાઈડ આપણે ચાલવાનું છે. તો આપણે ચાલવાનું છે એમાં ચાલીએ, સાયકલિંગ ટ્રેકમાં નહીં પડતા. અહીંયા આગળ ગેમિંગ પ્લેસ છે બીજું, આ બાજુની સાઈડ આવો એટલે આ બાજુનું ગેમિંગ પ્લેસ છે. અને કાકો અહીંયા આગળ કરી રહ્યો છે ઘાસ ક્લિનિંગ, કટિંગ કરે છે ઘાસ અને કચરો પણ ઉઠાવી રહ્યો છે આ બાજુ બી. સો દેખી શકો છો, એનો એક નંબર નજારો લાગે છે. બાકી આગળ વેડિંગ ચાલી રહ્યું છે, આ લોકોનું વેડિંગ કરી રહ્યા છે.
બધા એવા જ કેમ હોય?
સો દોસ્તો, અહીંયા આગળ વોટરફોલ દેખો, એક નંબર, મતલબ ઉછળે કેટલું પાણી. અને અહીં પાણી દેખો, ખાલી તમે પાણી દેખો, દેખ લિયા, બધો શેવાળ બાંધી ગયો છે ને. એ આ કઈથી અચાનક ચાલુ થઈ ગયું, મતલબ પેલું બી ચાલુ થયું અત્યારે. તો દોસ્તો દેખો, તમે ડોમફિલ નહીં દેખે, પણ હું ડોમફિલ બતાડી દઉં તમને. છે ને બાકી ડોમફિલ છે. પછી હા, જે દૂરથી તમે બતાવતો હતો ને આકર્ષણ બિલ્ડિંગ લાગે છે, તો હોસ્પિટલ છે અને એવું કોઈ કામકાજ છે. બાકી મજા આવે છે, ચીલ ચીલ યુનિક ફીલ થાય છે અને.
વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી નાખો, શેર કરી નાખો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો.